રામ રામ! જરા વિચારો તો કે તમે એવી જગ્યાએ રહો છો જ્યાં તમારા પાડોશી બીજા કોઈ નહીં પણ ખુદ જંગલના રાજા એટલે કે savaj છે. હવે આ કોઈ વાર્તા નથી હો, આ તો ગીરના જંગલમાં રહેતા માલધારીઓની રોજબરોજની જિંદગી છે. તો ચાલો આજે આપણે એમની આ અદ્ભુત ગાથાને નજીકથી જાણીએ. વિચાર તો કરો, સવાર પડે ને ઘરની બહાર નીકળો અને સામે સિંહોનું ટોળું આંટા મારતું હોય, કેવું લાગે? મોટાભાગના લોકો માટે તો આ એક ડરાવણું સપનું હશે, પણ ભારતના ગીરના જંગલમાં વસતા લોકો માટે આ તો જીવનનો એક ભાગ છે, એકદમ સહજ. ઓકે, તો ચાલો આ અનોખા સંબંધની દુનિયામાં ઊંડા ઉતરીએ. આપણે જોઈશું કે આ માલધારીઓ છે કોણ, એમનો સિંહો સાથે આવો પવિત્ર સંબંધ કેવી રીતે બંધાયો, આ સાથે રહેવાની એમને શું કિંમત ચૂકવવી પડે છે અને છેલ્લે ગીરના સાચા રક્ષક તરીકે એમની ભૂમિકા શું છે. તો આ વાર્તાના જે અસલી નાયક છે એમનાથી જ શરૂઆત કરીએ, માલધારીઓ. ચાલો જાણીએ કે આ લોકો કોણ છે અને એમનું જીવન કેવું છે. ખબર છે, સૌથી રસપ્રદ વાત તો એમના નામમાં જ છે, maldhari. એટલે કે માલ એટલે પશુઓ અને ધારી એટલે એનો માલિક. બસ, આ જ એમની ઓળખ છે, આ જ એમનું જીવન છે, પશુધનની આસપાસ. એમનું ગુજરાન ચાલે છે દૂધ અને એની બનાવટો વેચીને. અને રહે છે ક્યાં? શહેરથી દૂર, જંગલની વચ્ચોવચ્ચ, nes કહેવાતી એમની નાની વસાહતોમાં. આજે નહીં, છેલ્લા છ છ પેઢીઓથી આ જંગલ જ એમનું ઘર છે. એટલે જ તો સરકારે શહેરમાં વસવાના પ્રસ્તાવ આપ્યા છતાં એમને પોતાનું આ ઘર છોડવાની સાફ ના પાડી દીધી. હવે આપણે જોઈશું કે આ સંબંધ ખાલી પાડોશી જેવો નથી, ના, જરાય નહીં. આ એનાથી પણ ઘણો ઊંડો અને પવિત્ર છે. માલધારીઓ માટે સિંહ એ માત્ર એક જંગલી પ્રાણી નથી, એ તો સાક્ષાત ભગવાન નરસિંહનો અવતાર છે, દુષ્ટતાનો નાશ કરનાર દેવ. અને બસ આ જ શ્રદ્ધા, આ જ આસ્થા એમના અને સિંહો વચ્ચેના આ અતૂટ સંબંધનો પાયો છે. અને જુઓ, એક maldhari રામભાઈ કેટલી સરસ વાત કહે છે. એ કહે છે કે એમનું જીવન જ પ્રકૃતિ સાથે એટલું વણાઈ ગયું છે કે પ્રાણીઓ સાથેનો આ સંબંધ એમને બિલકુલ સ્વાભાવિક લાગે છે. પણ આટલા મોટા અને શક્તિશાળી શિકારીઓ સાથે રહેવાની કોઈ કિંમત તો ચૂકવવી પડતી હશે ને? બિલકુલ. અને એ કિંમત પણ તેઓ હસતા મોઢે સ્વીકારે છે. અહીં એક ગજબનું સંતુલન છે. એક બાજુ એ વાસ્તવિકતા છે કે સિંહો એમના પશુઓનો શિકાર કરે છે, પણ તો બીજી બાજુ એ જ સિંહોને જોવા આવતા પ્રવાસીઓને કારણે એમના દૂધનો વેપાર વધે છે, જેમની રોજીરોટી છે. એટલે કે નુકસાન પણ સિંહથી અને ફાયદો પણ સિંહથી. અને આ જે વાત રામભાઈએ કહી છે ને, એ તો ખરેખર વિચારવા જેવી છે. શું માનસિકતા છે! એ લોકો પશુઓના શિકારને નુકસાન નહીં, પણ જંગલમાં રહેવાનો ટેક્સ કે કર ગણે છે. અદ્ભુત!
માલધારીઓ ફક્ત જંગલમાં રહેતા નથી, એ તો આ જંગલના, આ સમગ્ર ઇકોસિસ્ટમના સાચા રખેવાળ છે, સાચા રક્ષક છે. અને એમના આ કામ માટે જસુભાઈ જેવા ઘણા માલધારીઓને એક સત્તાવાર બિરુદ પણ મળ્યું છે, vanmitra, જેનો સીધો અર્થ થાય છે જંગલના દોસ્ત. તો આ vanmitra કરે શું? એમનું કામ છે જંગલ પર નજર રાખવાનું. કોઈ સિંહ બીમાર કે ઘાયલ તો નથી ને? કોઈ ગેરકાયદેસર શિકાર તો નથી કરતું ને? કંઈ પણ ખોટું દેખાય તો તરત જ વન વિભાગને જાણ કરવાની. ટૂંકમાં, તેઓ જમીન પર વન વિભાગની આંખ અને કાન બનીને કામ કરે છે. અને એક ફોરેસ્ટ ટ્રેકર છે, ડીજે પંપાણિયા, જેમની ત્રીજી પેઢી આ જ કામમાં છે. એમની વાત તો બહુ ઊંડી અને સાચી છે. એ કહે છે કે કોઈ પ્રાણી જન્મથી માણસ ખાવું નથી હોતું, એ તો આપણી ભૂલો છે જે એમને એવા બનવા મજબૂર કરે છે. તો આ આખી વાતનો સાર શું છે? સાર એ છે કે આ એક અનોખું સહજીવન છે. અહીં માણસો અને જંગલી પ્રાણીઓ માત્ર સાથે રહેતા નથી, પણ એકબીજાને ટકાવી રાખવામાં મદદ કરે છે. માલધારીઓ વગર સિંહોની સુરક્ષા અધૂરી છે અને સિંહો વગર માલધારીઓની ઓળખ અને આજીવિકા અધૂરી છે. તો આ અદ્ભુત કહાણી સાંભળ્યા પછી એક મોટો સવાલ મનમાં જરૂર થાય. આજે જ્યારે આખી દુનિયામાં માણસ અને જંગલી પ્રાણીઓ વચ્ચે સંઘર્ષ વધી રહ્યો છે, ત્યારે શું આપણે માલધારીઓ અને સિંહોના આ સદીઓ જૂના સંબંધમાંથી કંઈક શીખી શકીએ છીએ? જો તમને આ આખી વાતમાં મજા આવી હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય, તો પછી રાહ શેની જુઓ છો? યુટ્યુબ દાદાને ખુશ કરવા માટે ફટાફટ લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાથ જ અમને આવી નવી વાતો લાવવા માટે પ્રોત્સાહન આપે છે.